નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું ધોરણ દસ અને વિષય ગુજરાતી, કાવ્ય નંબર પાંચ દીકરી સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું, જે તમને પરીક્ષાની અંદર ખૂબ ઉપયોગી નીવડશે. આ જવાબો તમે ગુજરાતીની નોટબુકમાં પણ લખી શકો છો. આપણી ચેનલમાં મિત્રો તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન સાથે મૂકવામાં આવે છે અને જો તમે ચેનલની અંદર પ્રથમ વખત આવે છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનની અંદર ઓલ નોટિફિકેશન કરી દેજો, જેથી કરીને તમને આવા સ્વાધ્યાયના વિડીયો સૌથી પહેલાં મળી રહે. વાત કરીશું કાવ્યનું નામ તો દીકરી, સાહિત્ય કૃતિનો પ્રકાર છે ગઝલ, કવિ છે અશોક ચાવડા, કવિનું ઉપનામ છે બેદિલ. આ કાવ્ય શેમાંથી લેવામાં આવ્યું છે? તો અશોક ચાવડા જે કવિ છે તેમના પગરવ તળાવમાંથી લેવામાં આવ્યું છે. પ્રથમ જોઈશું શબ્દાર્થ. સમાનાર્થી શબ્દો છે સ્નેહ તો પ્રેમ, ફડક તો ચિંતા, શિર તો મસ્તક અથવા માથું, ફલક તો વિસ્તાર, પલક તો પાંપણાનો પાંપણનો પલકારો, ઝલક તો શોભા અથવા તેજસ્વીતા, ખડક તો ધારદાર ભેખડ, ગૌરી વ્રત તો ગૌરી એટલે કે પાર્વતી પૂજાનું વ્રત. વિરુદ્ધાર્થી શબ્દ જોઈએ તો શરમ તો બેશરમી, સમજ તો અણસમજ, ભીનું તો સૂકું અને સ્વર્ગ તો નરક. રૂઢિપ્રયોગની વાત કરીએ તો મિત્રો માથે હાથ ફેરવવો તો આશીષ આપવા અથવા તો કાળજી લેવી, હાથ દેવો તો સહારો આપવો અથવા તો હૂંફ આપવી. હવે આપણે સ્વાધ્યાયના જવાબો સાથેનું સોલ્યુશન જોઈશું. પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને લખો. પહેલું છે મિત્રો, દીકરી સ્વર્ગમાં કયા સ્વરૂપે દેખાય છે? તો સાચો જવાબ આવે છે સી, દેવીઓની ઝલકમાં દીકરી જે છે એ મિત્રો દેખાય છે. પ્રશ્ન નંબર બે, દીકરીની સમજણ વિસ્તરી છે તેવું કયા કારણે કહી શકાય? તો સાચો જવાબ આવે છે એ, પિતાને સહારો આપે છે તેથી. પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર આપો. પહેલો પ્રશ્ન છે, કવિ સ્નેહનું ઝરણું કોને કહે છે? તો જવાબ આવશે કવિ સ્નેહનું ઝરણું દીકરીને કહે છે. પ્રશ્ન નંબર બે, દીકરીના માથે હાથ ફેરવવો અને દીકરી હાથ દે એમાં શું ફરક છે? તો દીકરીના માથે હાથ ફેરવવો અને દીકરી હાથ દે એમાં આ ફરક છે, પિતાની વહાલ અને દીકરીનો સહારો. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના પાંચ સાત લીટીમાં જવાબ આપો. દીકરીનો ઉછેર કેવી રીતે થવો જોઈએ તે તમારા શબ્દોમાં લખો. તો જવાબ આવશે મિત્રો, દીકરી તુલસી જેવી પવિત્ર છે. જેમ તુલસીને રોજ પૂરતું પાણી સિંચીએ તેમ દીકરીમાં સારા સંસ્કાર સિંચવા જોઈએ, જેથી તે જ્યાં જાય તે પોતાની મીઠી મધુર વાણીથી સૌના દિલ જીતી શકે. દીકરી પારકું ધન નથી કે પારકી થાપણ નથી.
દીકરી તો તુલસીનો ક્યારો છે. તેનો સર્વાંગી વિકાસ થાય તે માટે તેને તમામ તક આપવી જોઈએ. એક સમજદાર, ગુણિયલ, કુટુંબ વત્સલ દીકરી પિયર અને સાસરી એમ બંને કુળને તારવે છે અને તેનો એવી રીતે મિત્રો, એટલે કે સારી રીતે ઉછેર કરવો કરવો જોઈએ. બીજો પ્રશ્ન છે કે નીચેની કાવ્ય પંક્તિઓ સમજાવો. સ્વર્ગની એક એક દેવીની ઝલકમાં દીકરી છે, સુખડ ચંદનને કુમકુમના તિલકમાં દીકરી. તો આ કાવ્ય પંક્તિમાં દીકરીનું મહત્વ પ્રગટ કરવામાં આવ્યું છે. કવિ કહે છે કે દીકરીની ઝલક દેવીઓમાં જોવા મળે છે. સ્વર્ગની એક એક દેવીમાં દીકરીનું સ્વરૂપ જોવા મળે છે, તેમજ કુમકુમનું તિલક સ્વયં સૌંદર્ય છે. તો મિત્રો, અહીં આપણું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થાય છે. તે પછીનો પાઠ નંબર છ હોય, તમારું સામાજિક વિજ્ઞાન હોય, વિજ્ઞાન હોય કે અન્ય વિષયના સ્વાધ્યાય સોલ્યુશન જોવા માટે મિત્રો, જે અહીંયા એન્ડ સ્ક્રીન છે એના ઉપર ક્લિક કરી અને જોઈ શકો છો.